અપડેટ પ્રાપ્ત થઈ રહી છે. રેન અપડેટ. Mehsana જિલ્લામાં ભારે વરસાદને પગલે આજે શાળા કોલેજોમાં રજા જાહેર કરાઈ છે. ભારે વરસાદના કારણે શાળા કોલેજો આજે બંધ રહેશે તેવો નિર્ણય કરાયો છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. શાળા કોલેજોને બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. Mehsana જિલ્લામાં ભારે વરસાદને પગલે આજે શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સંકેત અમારી સાથે લાઈવ જોડાયા છે. સંકેત, મહેસાણામાં ભારે વરસાદ જેને પગલે શાળા કોલેજો બંધ રાખવાનો વહીવટી તંત્રે નિર્ણય લીધો છે. શું મહત્વના સમાચાર, અપડેટ મળી રહી છે?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો Mehsana જિલ્લામાં જે હવામાન ખાતા દ્વારા જે આગાહી કરવામાં આવી હતી તેના અનુસંધાને અત્યારે હાલ સમગ્ર તંત્ર ખડે પગે હોય તેવી સ્થિતિ ચોક્કસથી નિર્માણ થવા છે. છૂટો છવાયો વરસાદ અત્યારે હાલ સમગ્ર મહેસાણા, બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતમાં અત્યારે હાલ પડી રહ્યો છે. સૌથી વધારે વરસાદ એમ કહી શકાય ચાર થી પાંચ ઇંચ જેટલો વરસાદ ગઈકાલે નોંધાઈ ચુક્યો છે અને આજે પણ આગાહી અત્યારે હાલ કહેવામાં આવી છે. વહીવટી તંત્રએ મહેસાણા અને સહિત બનાસકાંઠામાં અત્યારે હાલ એમ કહી શકાય કે જે શાળા અને કોલેજોમાં ન જવા બાબતની હાકલ કરવામાં આવી છે અને નીચાણ જળા જે વિસ્તારો છે તે વિસ્તારોમાં અત્યારે હાલ પાણી જે ભરાઈ રહ્યા છે તેના અનુસંધાને અત્યારે હાલ શાળા કોલેજોનો જે વહીવટી તંત્ર અત્યારે હાલ બંધ કરવાનો હુકમ કર્યો છે. અને આજે સમગ્ર મામલો છે વહેલી સવારે જે તે આગાહી અત્યારે હાલ જાહેર કરતાની સાથે જ અત્યારે હાલ વહીવટી તંત્ર દ્વારા સફળ જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં શાળા કોલેજો તમામ અત્યારે હાલ બંધ કરવાનું અત્યારે હાલ સુચારું આયોજન કરાયું છે. નીચાણવાળા વિસ્તારોમાં ન જવા માટેનું સૂચન કરવામાં આવ્યું છે. સાથે સાથે હવામાન ખાતાની ગમે ત્યારે વરસાદ વરસી શકે તેવી આગાહી પણ અત્યારે હાલ કરવામાં આવી હોવાનું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે.
જી, મહેસાણામાં વરસાદને લઈને કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે?
જી, જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો Mehsana જિલ્લામાં હવામાન ખાતાની જે આગાહી કરવામાં આવી હતી તે એમ કહેવામાં તો અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ એનકેટ પ્રકારે જો વાત કરવામાં આવે તો મહેસાણામાં ચાર થી પાંચ ઇંચ જે વરસાદ વરસી રહ્યો છે. અત્યારે હાલ વાતાવરણ ભલે ખુલ્લું થવા ગયું છે, ઝરમર ઝરમર જે વરસાદ વરસ્યો હતો ગઈકાલ સુધીમાં, આજે મહદ અંશે એમ વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ભારે પવન અત્યારે હાલ થોડો ઘણો Mehsana જિલ્લામાં અત્યારે હાલ જોવા મળે છે. બનાસકાંઠામાં આ સ્થિતિ હતી. વહીવટીતંત્રે શાળા કોલેજો બંધ રાખવાનો હુકમ કર્યો છે. બાળકો પોતાના ઘરે જ રહે તેવી અત્યારે હાલ અકલ કરવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોમાં ન જવા માટે પણ સૂચન અત્યારે હાલ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. જી.
જી, આભાર સંકેત જોડાવા માટે અને માહિતી.